નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર સમારોહ યોજાયો હતો સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં સુધી વધુ શહેરોએ ભાગ લીધો હતો આ પૈકી મિલિયન પ્લસ કેટેગરીમાં વડોદરા શહેરે ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે દેશભરમાંથી નોંધાયેલા દસ લાખથી વધુ વસ્તીની કેટેગરીમાં વડોદરા પ્રોમિસિંગ સ્વચ્છ શહેર ઓફ ગુજરાત બન્યું હતું સ્વચ્છતા સર્વેક્ષણમાં આ વર્ષે વડોદરા અઢારમા ક્રમાંકે છે જ્યારે ગયા વર્ષે તેનો ક્રમ ચોત્રીસમો હતો વડોદરાએ બાર હજાર પાંચસોમાંથી દસ હજાર પાંચસો પોઈન્ટ મેળવી ઉત્તમ કામગીરી દર્શાવી છે દિલ્હી ખાતે મેયર બેન સોની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુએ પુરસ્કાર સ્વીકાર્યો હતો આજે સ્વચ્છતા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે નવમી આવૃત્તિ અંતર્ગત અલગ અલગ કે જે લોકો રજિસ્ટર થયા હતા લગભગ પિસ્તાલીસો કરતાં વધુ શહેરો આમાં રજિસ્ટર થયા હતા અને આજે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મનોહરલાલ ખટ્ટરજી અને તોહન સાહુ સાહુ તોહન સાહુ દ્વારા જે એવોર્ડ હતા એનો વિતરણ કરવામાં આવ્યું એવોર્ડ જાહેર કરવામાં આવ્યા એમાં ખાસ કરીને વડોદરા શહેરની વાત કરીએ વડોદરા શહેર મિનિસ્ટરિયલ કેટેગરીમાં ગુજરાત સ્ટેટમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે દસ લાખ કરતાં વધુ જે સિટી એન્ટર થયા હતા એના સ્વચ્છતા સંરક્ષણમાં વડોદરાએ આખા દેશમાં અઢારમો ક્રમ હાંસલ કર્યો છે ગયા વખતે જે ચોત્રીસમો ક્રમ હતો એના બદલે આ વખતે આપણે અઢારમા ક્રમે આવ્યા છે અને જે સ્કોરિંગ સિસ્ટમ હતી એમાં ટોટલ બાર હજાર પાંચસોમાંથી વડોદરાએ દસ હજાર સાતસો તેર જેટલા માર્ક અંકે કર્યા છે ગયા વર્ષે જે પ્રમાણે વડોદરા શહેરમાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવ્યા હતા ખાસ કરીને ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સ્લોગન હેઠળ તમામ ધાર્મિક સ્થળોની ખૂબ જ ચીવટપૂર્વક સાફ સફાઈ કરવામાં આવી હતી એવી જ રીતે એક જૂન બે હજાર ચોવીસથી પંદર જૂન બે હજાર ચોવીસ સુધી જે આપણે વડોદરા શહેરને વધુ સ્વચ્છ અને સોગઢ બનાવવા માટે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા તરીકે ઉજવવામાં આવ્યું હતું તેમાં વડોદરા શહેરના તમામ મુખ્ય પ્રવેશ દ્વારો ધાર્મિક સ્થળો ટ્રાન્સપોર્ટ હબ તમામ નગરો વોટર બોડીઝ આ સરકારી કચેરીઓ આ તમામ અલગ અલગ કેટેગરીની જગ્યાઓની સ્વચ્છતા કરવામાં આવી હતી વડોદરા શહેરમાં જે નવા ઇજારા કરવામાં આવે છે એમાં ડોર ટુ ડોરના ઇજારા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ અને પૂર્વ માટેના પાંચસો ટીપીડીના આર ટીએસની બાંધકામનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે એવી જ રીતે પશ્ચિમ અને ઉત્તર માટે અટલાદરા ખાતે પણ છસો ટીપીડીના એમ આરએફ અને આર ટીએસનું વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે ટૂંક સમયમાં ઝોન માટે પણ આ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે કહેવાનો મતલબ કે વડોદરા એક પ્રોમિસિંગ શહેર છે અને સ્વચ્છતામાં અજુઆન કરતાં વધુ સારું પરફોર્મ કરી શકે એમ છે જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટ થઈ રહ્યા છે અને જે વિશ્વામિત્રી નદીમાં બાવીસ હજાર કરતાં વધુ મેટ્રિક ટન નો જે સીએનડી વેસ્ટ નીકળ્યો એને પણ પ્રોસેસ કરવામાં આવ્યો છે લગભગ નવસો ચોંસઠ મેટ્રિક ટન જેટલું જે પ્લાસ્ટિક વેસ્ટ નીકળ્યો છે એને પણ પ્રોસેસ કરવામાં આવ્યો છે આ જે વડોદરા શહેરે અઢારમો ક્રમાંક હાંસલ કર્યો છે એ માટે વડોદરા શહેરના તમામ નાગરિકોનો હું વિશેષ આભાર વ્યક્ત કરીશ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારી અને સફાઈ મિત્રો દ્વારા જે ઝુંબેશથી સફાઈ કરવામાં આવી અને આખો સ્વચ્છ વડોદરા બને એ માટે જે જન આંદોલનમાં આપણે પરિવર્તિત કરી શક્યા છે હજુ વધુ જનતા મારું શહેર વધુ સુગઢ બને એ દિશામાં આપણે સૌ સાથે પ્રયત્નશીલ રહીએ તો આવતા આવશે સો ટકા આપણે એકથી દસમાં આવી શકીએ એ પ્રકારનો આપણો પોટેન્શિયલ છે અને એની નોંધ કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર લીધી છે તમામ નાગરિકોને ખોખો છે